હાલના રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઈ ખાબર સાહેબ જે આદિવાસી સમાજને આતંકવાદી કૃત્ય કરી રહ્યા છે એવા શબ્દો બોલી અને અપમાનિત કર્યું છે આદિવાસી સમાજ ખાસ કરીને ભારતનો મૂળ માલિક કહી શકાય એવો આદિવાસી એના પર આતંકવાદી જેવો શબ્દ બોલાયો હોય તો આ આ જે બોલનાર વ્યક્તિએ રાષ્ટ્ર દ્રોહ કર્યો છે એવું પણ અમે સ્પષ્ટપણે માની શકીએ છીએ વ્યવસ્થા અને વહીવટીની અંદર ક્યાંક હજુ થોડીક અછૂક રહી હોય અથવા તો અમારી પણ જે પણ આપવાનું હોય એમાં અમે અચૂક રહ્યા હોય તો એના માટે અમે તમને હજી પણ સમયના ભાગરૂપે તમે ફરી જે તારીખ કહેશો એ તારીખમાં છેલ્લી તારીખ અને ત્યાર પછી સાહેબ જો ન થાય તો અમે ધરણા પર પણ ઉતારવા માટે તૈયાર છે કારણ કે કાયદાનું પાલન કરવું અને કાયદાનું પાલન કરાવવું સુરક્ષા કરવી આદિવાસી સમાજ ખાસ કરીને ભારતનો મૂળ માલિક કહી શકાય એવો આદિવાસી એના પર આતંકવાદી જેવો શબ્દ બોલાયો હોય તો આ જે બોલનાર રાષ્ટ્ર રાષ્ટ્રદ્રોહ કર્યો છે એવું પણ અમે સ્પષ્ટપણે માની શકીએ છીએ સાચી વાત કે ગોટી વાત કાર્યવાહી થાય એના માટે લથડી ગયા પછી સુધારો કરવામાં ફાળો હતો એ ખરેખર સન્માનનીય હતો એટલે મૌન પાડ્યું અને જેમ એ તમામ કાયદાની અંદર આખા ભારત દેશને ચલાવ્યો એમ આજનો પોલીસ પ્રશાસન પણ આ કાયદાને પાળે અને એમાં છ દિવસ પહેલાં થયેલી અરજી એના ફરી સ્વરૂપે અમે અઠવાડિયા પછી પાછી તમને અરજી આપીએ છીએ કે હાલના રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઈ ખબર સાહેબ જે આદિવાસી સમાજને આતંકવાદી કૃત્ય કરી રહ્યા છે એવા શબ્દો બોલી અને અપમાનિત કર્યું છે એમાં અરજી કોઈ એક વ્યક્તિની નથી કે પાંચ વ્યક્તિની નથી કે દસ વ્યક્તિની નથી અરજી તમામ આદિવાસી સમાજની છે એટલા માટે આટલી મોટી સંખ્યાની અંદર આ ફ્રીને અમે ફરી પાછી અરજી આપવા માટે આવ્યા છે અને ત્યાર પછીની જે પણ કાર્યવાહી છે અત્યાર સુધીની થયેલી અને અમારી પણ કંઈ ભૂલચૂક રહી હોય તો એની પણ તમે કહી શકો છો અને આવનાર હજુ પણ તમે સમય પણ માંગી શકો છો પણ આ કેસ એફઆઈઆર થવી જોઈએ ને થવી જોઈએ ને થવી જોઈએ આપ તમામ સહમતી છે કે હા અરજી અરજીનો જવાબ માને આપણે એકત્ર થયા છીએ